વાલિયામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા અત્યાધુનિક ભવન નિર્માણ કરવામાં આવ્યું છે જેનો લોકાર્પણ સમારોહ આજરોજ યોજાયો હતો આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા ઝઘડિયાના ધારાસભ્ય રીતે વસાવા ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા ભાજપના આગેવાન બળવંતસિંહ ગોહિલ ભારતસિંહ પરમાર માર્કેટિંગ યાર્ડના ચેરમેન યોગેશસિંહ મહેડા સહિતના આગેવાનો નેત્રંગ અને વાલિયા તાલુકાની મંડળીઓના ચેરમેનો અને ડિરેક્ટર તેમજ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ નવનિર્મિત ભવન ખેડૂતો માટે આર્થિક અને સામાજિક વિકાસના નવા દરવાજો ખોલવાનો મોટો અવસર બની રહેશે એવો આશાવાદ આગેવાનોએ વ્યક્ત કર્યો હતો આજ રોજ ચેરમેન તરીકે આજે ઓફિસ બિલ્ડિંગનું લોકાર્પણ હતી એમાં જિલ્લાના મહાનુભાવો ઉભા આવેલા હતા ઉપસ્થિત હતા મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો સહકારી આગેવાનો હાજર હતા એમાં લોકાર્પણનો કાર્યક્રમ ખૂબ સુંદર રીતે પૂરો થયો પીએમસીમાં છ પોઈન્ટ અઢાર લાખ છ કરોડને અઢાર લાખ આયોજનના કામો માટે પરંતુ એમાંથી બે કરોડને બોતેર લાખ રૂપિયા સરકારી સહાય મળી સરકારમાંથી આ વાલ્યની ઈપીએમસીમાં છેલ્લા બે વર્ષના સૂકા ગાળામાં આટલું સુંદર આયોજન કરીને વિકાસને પંથે લઈ જવાના પ્રયત્ન કરીએ છીએ આવનારા દિવસોમાં આ એપીએમસી અદ્યતન બને ગોડાઉનો બને રોડ બને રસ્તા બને અને હાટ બજાર જે બુધવારે ભરાય છે તો એ હાટ બજારમાં પણ આધુનિક સુવિધા થાય અને વાલિયા અને નેસંગ એ બે એપીએમસી બે એપીએમસી સબ નેસંગનો પણ ખૂબ મોટો વિકાસ થવાનો જઈ રહ્યો છે ત્યારે હાલ હમણાં જ એક કરોડને અઢાર ખર્ચે એપીએમસી મિત્રો ખાતે સૌ દુકાનનું આયોજન કરીને ખૂબ સુંદર મિત્રને પણ નજરા બને એ રીતનું વિકાસનું આયોજન કરીને અમે અગાડી ઝડપી રહ્યા છીએ સૌનો સાથ મળે છે સરકારનો પણ સાથ મળે છે ભરૂચ જિલ્લા ડિસ્ટ્રિક રજીસ્ટ્રાર અને ખાન નિયામક ગાંધીનગરનો પણ અમને સહયોગ મળે છે હું આજે આવેલા તમામ મહાનુભાવો અને ખેડૂત મિત્રો હૃદયથી આભાર વ્યક્ત કરું છું વંદે માતા ભારત માતાજી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર